ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારત ને ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એ એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું. અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું હું કરું છું એવું મારા મનમાં કભી કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવી આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય હિન્દ, જય ભારત.
હવે વાત કરીએ ધોળકાની, તો ધોળકામાં આમ આદમી પાર્ટી દ્વારા દિવાળી નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ ગયો. જી હા, ધોળકાની વાત કરીએ તો આજરોજ આમ આદમી પાર્ટી ધોળકા દ્વારા દિવાળી નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ કલીકુંડ વિસ્તારમાં આવેલા નવા રેસ્ટ હાઉસમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ જટુભા ગોળ, આ ઉપરાંત આમ આદમી પાર્ટીના આગેવાનો અરવિંદભાઈ ઠાકોર, પવન સંઘ ગોહિલ, ધોળકા શહેર અને તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધોળકા શહેર અને તાલુકામાં આમ આદમી પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરવામાં આવી હતી. હોદ્દેદારો અને કાર્યકરોને મીઠાઈ અર્પણ કરીને નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારતની ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એ એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું હું કરું છું એવું મારા મનમાં કભી કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવી આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય હિન્દ.